કોર્પોરેટ સહિતના વ્યાપાર વિશ્વમાં તમારી લાંબા સમયની શોધનો હવે અંત આવે છે. 100% ઓફિશિયલ ફર્નિચર Club+ one મારફતે, જે તમારા માટે યોગ્ય અને સુવિધાયુક્ત છે. ઉચ્ચ ગુણવત્તા સાથેની આ બ્રાન્ડ તમારી એ આવશ્યકતાને પૂર્ણ કરે છે કે જે તમને તમારા કામકાજ અને ધ્યેય ઉપર કેન્દ્રિત હોય ત્યારે કોઈ પણ પ્રકારનું દર્દ આપતું નથી અને તમારા પડકારોને ઉપાડી શકે છે અને તમે સફળતા મેળવી શકો છો. અત્યંત સંભાળપૂર્વક ડિઝાઇન કરાયેલા ઉપરાંત મટીરિયલ અને ફેબ્રિકેશનમાં પણ અવ્વલ દરેક ખુરશી અને ઓફિસ અવર દરમિયાન તમારા કામકાજને હેપી અવર્સમાં ફેરવે છે અને સુવિધાયુક્ત પણ છે. આ અનોખી ડિઝાઇનના ઉત્પાદનો ગ્રાહકોની અપેક્ષા મુજબ તૈયાર કરવામાં આવ્યા છે અને તેના માટે made for business leaders of ટુડેની આ ઓફિસ ચેર છે. ફર્નિચરમાં હંમેશા નવું આપવાની ક્ષમતા ધરાવતા ઉત્પાદકો દ્વારા આ ઓફિસ ફર્નિચરનું પ્રીમિયમ કલેક્શન ગુણવત્તાની ખાતરી સાથે છેલ્લા 17 વર્ષથી આ ઉદ્યોગ ક્ષેત્રમાં પ્રથમ હરોળમાં સ્થાન ધરાવે છે.
મારું નામ રાજેશ મનનલાલ પરસાણા છે. મારી કંપનીનું નામ ક્લબ વન ફર્નિચર છે. અમે લોકો ઓફિસ ફર્નિચર, હોમ ફર્નિચર તેમજ વિવિધ પ્રકારની કસ્ટમાઇઝ ફર્નિચર આર્કિટેક્ટની ડિઝાઇન મુજબ અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. જે અત્યારે ડિસ્પ્લેમાં અહીંયા ઓફિસ ચેર્સ, ડાઇનિંગ ચેરની આખી વેરાયટી અહીંયા ઉપલબ્ધ છે. સોરી, રેન્જ અમારી અહીંયા જે રાખેલી છે, અમારી સ્ટાર્ટિંગ રેન્જ 3000થી લઈને 1,10,000 સુધીની અમારી પાસે ઓફિસ ચેર અવેલેબલ છે. ના એક્સપોમાં જે અનબિલિવેબલ જે ફૂટફોલ આવ્યો છે, જે અહીંયા કંઈ કલ્પના નહોતી કે જે જીપીબીએસમાં આટલા લોકો આવશે. કમસે કમ રોજના 2.5-3 લાખ લોકો અહીંયા આવતા, જેથી કરી અમને જબરો પ્રતિસાદ મળ્યો છે અહીંયા.